વડોદરા કોટા ટ્રેનના જનરલ ડબ્બાના શૌચાલયમાંથી બાળક મળી આવ્યું. ગોધરા શહેરના રેલવે સ્ટેશન પર આવેલા પ્લેટફોર્મ નંબર એક પર વડોદરા કોટા ટ્રેન આવી પહોંચી હતી. જનરલ ડબ્બાના શૌચાલયમાંથી બાળકના રડવાનો અવાજ આવ્યો હતો. ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરના ધ્યાને બાળકના રડવાનો અવાજ આવતા મુસાફર દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે ટ્રેનના જનરલ ડબ્બાના શૌચાલયમાં તપાસ કરતા કાપડના ઠેલામાં મૂકેલું બાળક મળી આવ્યું હતું. પોલીસે બાળકને કબજામાં લીધું હતું. બાળકની ઉંમર અંદાજે દોઢ મહિના જેટલી માનવામાં આવી રહી છે. હાલ બાળકને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે, જ્યાં બાળક સ્વસ્થ હાલતમાં છે. આ મામલે પોલીસ દ્વારા બાળકને મૂકી જનાર અજાણી વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આ મામલે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.